અંદર અહીં આગળ પારો છે. પારાને આપણે મર્ક્યુરી Hg સંજ્ઞાથી આપણે દર્શાવી શકીએ છીએ. હવે હું આ પારાને એક બીકરમાં કાઢું છું. પ્રવાહી ધાતુ એટલે પારો. હવે આપણે નજીકથી જુઓ, પારો કેવો દેખાય છે બીકરની અંદર, બરાબર? હવે આ બીકરને મેં અહીંયા આગળ મૂક્યું છે. હવે મારી પાસે અહીંયા આગળ એક લોખંડનો સ્ક્રૂ છે. આ સ્ક્રૂને હું અહીં પાણીમાં નાખું તો શું થશે? ડૂબી જશે. આ પાણીમાં છોડી દઉં તો શું થશે? ડૂબી જાય છે. પરંતુ આ સ્ક્રૂને હું પાણીવાળો છે સાફ કરી હવે હું શેમાં નાખું છું? પારાની અંદર નાખું છું. તો શું થશે? આપણે એનું અવલોકન જોઈશું. આ સ્ક્રૂ છે, મેં પારાની અંદર નાખ્યો. હવે અંદરથી જુઓ, ઉપરથી તમને દેખાશે સ્ક્રૂ એ પારાની ઉપર. જો, સ્ક્રૂ ડૂબ્યો નથી. કઈ છે? પારાની ઉપર. That means પાણી કરતાં પારાનું ઉત્પ્લાવક બળ સ્ક્રૂ માટે કેવું છે? વધારે. એટલે અંદર તમે કોઈ પણ લોખંડની વસ્તુ નાખો ને પારામાં, તો એ તરે, ડૂબે નહીં. પાણીમાં સ્ક્રૂ શું થયેલો? ડૂબી જાય છે. કેમ? એનું ઉત્પ્લાવક બળ ઓછું પડે છે, ગુરુત્વાકર્ષણ બળ વધારે છે. પરંતુ અહીંયા આગળ આ પરિસ્થિતિમાં પારાની અંદર ઉત્પ્લાવક બળ વધારે થયું અને ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય ઓછું. એટલે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, જો ઉપરથી, કે અંદર સ્ક્રૂ તરે છે, ડૂબતો નથી. સાઈડ ઉપરથી જુઓ તો પણ જો દરેક જણને સ્ક્રૂ દેખાય છે. Thank you.